માતા પિતાએ પહેલાં બાળકના સંસ્કારોનો વિચાર હંમેશા કરવો જોઈએ, કારણ કે બાળક છે એ આપણું એક જેમ સંપત્તિ છે એવી સંતતિ એટલે પણ આપણું એક ધન છે, એ એક આપણી મૂડી છે. જેમ આપણે આપણી મૂડી જે હોય, પૈસા, ટકા, સમૃદ્ધિ, હીરા, માણેક, એને આપણે સાચવીએ છીએ અને એના અંદર વધારો થાય એવો પ્રયત્ન પણ કરીએ છીએ. એમ આ બાળક છે એ પણ આપણે આપણી એક મૂડી કહો, સંપત્તિ કહો અને સમાજની સંપત્તિ કહો, રાષ્ટ્રની સંપત્તિ કહો તો પણ આપણને માટે એ યોગ્ય છે. હવે એ બધી મૂડીઓ જેમ આપણે બરાબર સાચવીએ છીએ અને એનો વિકાસ અગર એની વધારો કરીએ છીએ, એવી રીતે સંસ્કાર એ પણ એક મોટી સંપત્તિ છે. અને એ સંસ્કારોને લઈને એ બાળકથી તે વૃદ્ધ થાય અને પોતે દેહનો ત્યાગ કરે ત્યાં સુધી એ સંસ્કારોથી એ સુખી બને છે. અને એ માણસ, એ બાળક હોય, યુવાન હોય, વૃદ્ધ હોય, તો એ સર્વને આમ એના તરફ પ્રેમ ભાવ પણ થાય છે. અને એ સંસ્કારો આપણા જીવનમાં જો આવે તો સર્વત્ર શાંતિ થાય. એટલે માતા પિતાએ પહેલાં બાળકના સંસ્કારોનો વિચાર હંમેશા કરવો જોઈએ. તો એ બધો ખટકો છે એ મા બાપને હોય તો એ છોકરાનું કાયમ ચિંતન બરોબર થવું જોઈએ કે ઘરમાં છે તો પણ એને પાઠ પૂજા છે, ભગવાનની પ્રાર્થના છે, અહીં આપણા જે ગ્રંથો છે, રામાયણ છે, વેદો ઉપનિષદ છે કે મહાભારત છે કે ભાગવત છે, ભગવાન સ્વામિનારાયણનું વચનામૃત છે, શિક્ષાપત્રી છે, બીજા અન્ય સંપ્રદાયના જે હોય એવા સારા જે આપણા ગ્રંથો છે કે જેમાંથી આપણને કંઈક સારા વિચારો આવે. કારણ કે સારો વિચારો આવવાનું સ્થાન એ ભગવાન છે ને ભગવાને આપેલા ગ્રંથો છે, એમના લીલા ચરિત્રો વાંચવાથી જ આપણને મળે છે. એટલે એ જ્યાં એની જેટલી ઉપેક્ષા આપણે થઈ છે એને કરીને આજે બાળક તરફ આપણું દુર્લક્ષ્ય થયું. એટલે મા બાપે પોતે ખટકો રાખવાનો છે. આજે આ ભૌતિકવાદ વધ્યો છે. ભૌતિકવાદની અંદર મા બાપોને આજે એ કેમ કરીને આપણે સુખી થવું, પૈસા બધું જરૂર છે, એની ના નથી, પણ આપણા બાળકો ઉપરનું જે ધ્યાન છે એ પછી બીજા વ્યવસાયમાં આપણે ભૂલી જઈએ છીએ. એ કેમ અભ્યાસ કરે છે, શું અભ્યાસ કરે છે, ક્યાં જાય છે, ક્યાં ફરે છે, ઘરે આવે તો એને પૂછતા પણ નથી કે તું શું ભણી આવ્યો, શું ભણે છે, કાંઈ નહીં, એની કંઈ ચિંતા નહીં, ભણે છે.
એટલે આની અંદર મા બાપ છે, જે વાલીઓ છે, એને એ જોવાનું. વાલીને છોકરા તરફનો એવો પ્રેમ ના હોય તો એ સંસ્કાર ક્યાંથી મળે? કારણ કે પોતાની દ્રષ્ટિથી જ કરતા હોય છે. એટલે એમાં વધારે વધારે ખટકો રાખીને બીજી વસ્તુને જેમ સાચવવાનો પ્રયત્ન છે એમ આ એક સાચવવાનું છે. એટલે માતા પિતાએ આ બાબતમાં ખૂબ ખટકો રાખવાની જરૂર છે. આપણા સંસ્કારો મૂળ જે સચવાય એ માટે બાળકના ઉપર પરિપૂર્ણ લક્ષ્ય આપીને એને આવા સંસ્કાર આપે તો સમાજની અંદર ખૂબ શાંતિ થાય. કે આ પ્રમાણેનો સમાજ જો થશે તો સમાજની અંદર શાંતિ આવશે, તો બાળકોનો પણ એ સંસ્કારો મળશે અને એ બાળક તૈયાર થશે તો દેશને, આ સમાજને પણ સારી રીતે સુખી કરી શકશે અને પોતાનું શ્રેય કરી શકશે. એટલે એ સંસ્કારથી સાચવે, તેનામાં નીતિ, પ્રમાણિકતા, આ બધા સંસ્કારો આવે. કોઈ દાડો જૂઠું ન કરવું, દયા રાખવી, લોકોની સેવા કરવી, આ બધી ભાવનાઓ એ એનામાં આવી જાય અને એ આવે છે તો દરેક સુખી થાય. તો મા બાપ છે એમને ખાસ બાળકોનું ધ્યાન રાખવું કે જેથી સમાજમાં આવા સંસ્કારી બાળકો તૈયાર થાય.